યુવક અને યુવતીના વિવાહ નક્કી થાય છે ત્યારે લગ્ન સંસ્કાર પૂર્વે કરવામાં આવે છે વાગદાન સંસ્કાર, જેને સરળ ભાષામાં સગાઈ તરીકે ઓળખવામાં આવે છે. જે રીતે વિવાહ કરતી વખતે શુભ મુહૂર્ત જોવું અતિ આવશ્યક છે, તે જ રીતે સગાઈ કરતી વખતે પણ શુભ સમય અને શુભ નક્ષત્ર જોવું જરૂરી છે. તો ચાલો આજની ખાસ વાતમાં જાણીએ કે સગાઈ માટે કયા ત્રણ નક્ષત્ર ગણાય છે શુભ. જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે વિષય જે છે સગાઈના શુભ નક્ષત્ર. મનમાં પ્રશ્ન થાય કે સગાઈના કયા ત્રણ નક્ષત્ર છે કે જો એ નક્ષત્રમાં સગાઈ કરવામાં આવે તો એ વર કન્યા માટે શુભ બને છે. મિત્રો, આમ જોવા જાય તો સારો મહિનો હોવો જોઈએ જ્યારે સગાઈ કરતા હોવો જોઈએ. સગાઈ વખતે સારો મહિનો તો જોઈએ, કમૂરતા ન હોવા જોઈએ, સારા દિવસો હોવા જોઈએ. અને એમાંય પાછું જો આ ત્રણ નક્ષત્રમાં તમે સગાઈ કરો છો તો વર કન્યાના જીવનમાં સુખ જ સુખ મળે છે. સગાઈને સંસ્કૃતમાં શું કહેવાય છે? સગાઈમાં કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ? દર્શક મિત્રો, આમ જોવા જાય તો મનુષ્યના જીવનમાં 16 સંસ્કાર હોય છે. મનુષ્ય 16 સંસ્કારી જીવ કહેવામાં આવે છે કે જેને સંસ્કાર આપવામાં આવે છે. 16 સંસ્કાર, જેમાં અમુક સંસ્કાર એવા છે કે જેને જન્મ પહેલા હોય છે અને અમુક સંસ્કાર મૃત્યુ બાદ હોય છે અને અમુક સંસ્કાર જન્મથી મૃત્યુની વચ્ચે હોય છે. તો એ 16 સંસ્કાર કયા અને એમાંથી આ સગાઈ જે છે એ સંસ્કાર કયો એ પણ તમને કહીશ. પહેલું તો જ્યારે બાળકનો માતા જ્યારે બાળકને ગર્ભ ધારણ કરે એને કહેવાય ગર્ભાધાન સંસ્કાર, જે ગર્ભમાં જ બાળકને થાય છે. બીજો સંસ્કાર જ્યારે એનો 5 મહિના થાય એટલે કરવામાં આવે છે પુંસવન સંસ્કાર. અને ત્રીજો સંસ્કાર જ્યારે 7 મહિના થાય એટલે કહેવામાં આવે છે સીમંત સંસ્કાર. ત્રણ સંસ્કાર તો મનુષ્યના જન્મ પહેલા થાય છે. પછી જ્યારે બાળકનો જન્મ થાય એટલે નાળ કાપવામાં આવે એટલે બાળકને માતાથી વિખૂટું કરવામાં આવે છે, જેને કહેવામાં આવે છે નાળ વેદન સંસ્કાર.
ત્યાર પછી એ બાળકને જ્યારે પહેલી વખત અનાજ ખવડાવવામાં આવે, અનાજ, ત્યારે કહેવાય એને અન્નપ્રાશન સંસ્કાર. એ બાળકને જ્યારે પહેલી વખત ઘોડિયામાં સુવડાવવામાં આવે એને કહેવાય દોલારહન સંસ્કાર. એ બાળકનું જ્યારે નામ પાડવામાં આવે એને કહેવાય નામકરણ સંસ્કાર. એ બાળકને જ્યારે વારને, જન્મના જે વાર છે એને ઉતારવામાં આવે, જેને આપણે બાબરી કહીએ, જેને કહેવાય ચૌલકર્મ સંસ્કાર. એ બાળક જ્યારે પહેલી વખત જ્યારે એને સ્કૂલમાં મૂકવામાં આવે એને કહેવાય વેદ પ્રારંભ સંસ્કાર. ભણીને પાછો આવે એને કહેવાય વેદ વિસર્ગ સંસ્કાર. બ્રાહ્મણનો દીકરો હોય તો એને જનોઈ આપવામાં આવે એને કહેવાય યજ્ઞોપવીત સંસ્કાર. જ્યારે કોઈ માણસ ભણી ગણીને તૈયાર થાય અને પછી એની જ્યારે સગાઈ કરવામાં આવે છે એને કહેવાય વાગદાન સંસ્કાર. અને એના લગ્ન થાય એને કહેવાય પાણીગ્રહણ સંસ્કાર. અને છેલ્લે જ્યારે શરીરમાંથી જીવ નીકળે એને કહેવાય અગ્નિ સંસ્કાર. તો વાગદાન સંસ્કાર જે છે જેને સગાઈ માટે સગાઈ કહેવાય છે. ગુજરાતીમાં આપણે કહીએ કે ભાઈ સગાઈ અને સંસ્કૃતમાં કહીએ તો વાગદાન સંસ્કાર. હવે વાગદાન સંસ્કાર જે છે જ્યારે વ્યક્તિનું લગ્ન થતાં પહેલાં કરવામાં આવે છે, જેને આપણે કહીએ વાણીનું બંધન, વચન આપવામાં આવે છે. એક પક્ષ બીજા પક્ષને વચન આપે છે કે અમારા કુળની આ દીકરી તમારા કુળમાં અમે પરણાવીશું, વચન આપે છે. અને વચન એટલે વાગદાન વાગદાન સંસ્કાર. વાગ એટલે બોલવું, બોલીને જે વચન આપે છે એને કહેવાય વાગદાન સંસ્કાર. હવે રહી વાત વાગદાન સંસ્કાર કરવા માટે શુભ નક્ષત્ર કયું? તો શાસ્ત્ર કહે છે વિવાહોક્તે મુહૂર્તે ચ ધનિષ્ઠા કૃતિકાશ્રવે પૂર્વા સ્વપી ચ કર્તવ્યમ વરણમ વરકન્યયોઃ. એવું કહેવાય છે કે જ્યારે લગ્ન કરતા પહેલા વરકન્યાની જ્યારે સગાઈ કરવામાં આવે છે ત્યારે વિવાહ પ્રોક્તે મુહૂર્તે ચ ધનિષ્ઠા, એટલે કે ધનિષ્ઠા નામનું નક્ષત્ર હોય, બીજા નંબરે કૃતિકા નામનું નક્ષત્ર હોય અને ત્રીજું જો શ્રવણ નક્ષત્ર હોય, આ ત્રણ નક્ષત્રમાં જો એમની સગાઈ થાય છે તો આ નક્ષત્ર, આ સગાઈ એમના જીવનમાં એમને મંગલત્વની પ્રાપ્તિ કરાવે છે, એમનું જીવન સુખમય પસાર કરે છે. અને હું જે કહું છું તે જ્યોતિષનો ગ્રંથ બાલબોધ નામના ગ્રંથની અંદર આનું પ્રમાણ આપેલું છે. વિવાહોક્તે મુહૂર્તે ચ ધનિષ્ઠા કૃતિકા શ્રવે પૂર્વાસ્વપી ચ કર્તવ્યમ વરણમ વરકન્યયોહો. આ ત્રણ નક્ષત્ર સગાઈમાં લેવા જોઈએ, કેમ કે સગાઈ પછી થાય છે પાણીગ્રહણ સંસ્કાર, લગ્ન કહેવાય. હવે સગાઈમાં શું કરવું જોઈએ? તો સગાઈમાં તો એવું લખ્યું છે શાસ્ત્રમાં કે વર કન્યાના જે માતા પિતા હોય એ એકબીજાની સામસામે બેસે, એકબીજાને ચાંદલો કરે, એકબીજાને ગોળ ખવડાવે, હાથમાં નારિયેળ લઈ અને જે દીકરીવાળા જે છે એ કહે છે વરરાજાને, મતલબ વરપક્ષને, કે વાચા દત્તા મયા કન્યા પુત્રાર્થે સ્વીકૃતા ત્વયા કન્યા અવલોકનમ ચ વિદ્યો નિશ્ચિતત્વમ સુખી ભવ. અને વરપક્ષ વાળા પણ શ્લોક કહે કે વાચા દત્તા મયા પુત્રાર્થ વાચા દત્તા મયા પુત્ર કન્યાર્થે સ્વીકૃતા ત્વયા પુત્ર અવલોકનમ ચ વિદ્યો નિશ્ચિતત્વમ સુખી ભવ. એકબીજાને કહે છે કે અમારી દીકરી દેખાવડી છે, સુંદર છે, ભણેલ ગણી છે, સંસ્કારી છે અને અમારી દીકરીનું અમે લગ્ન તમારા દીકરા સાથે કરીશું. વાચા દત્તા મયા કન્યા પુત્રાર્થે સ્વીકૃતા, મારી દીકરીનું હું સગપણ તમારા કુળમાં કરું છું અને તમારા મનમાં કોઈ સંશય હોય, પ્રશ્ન હોય તો તમે કહી શકો. આવું સંસ્કૃતમાં શ્લોક બોલવામાં આવે છે. અને પછી નિશ્ચિતત્વમ સુખી ભવ, એકબીજાને વચન આપે છે અને વચન આપ્યા બાદ નારિયેલ આપે છે, 1.25 રૂપિયો આપે છે અને વરરાજાને તિલક કરી અને વરરાજાની પૂજન કરવામાં આવે છે અને દીકરીને રૂપિયો નારિયેલ એને આપી અને ચુંદડી ઓઢાડવામાં આવે છે. આ રીતે કરવામાં આવતી વસ્તુને વાગદાન સંસ્કાર કહેવામાં આવે છે. હવે તો જમાનામાં થોડુંક રિંગ સેરેમની, રિંગ પહેરાવવામાં આવે છે એકબીજાને. ઠીક છે, શાસ્ત્રમાં રિંગ સેરેમનીનો કોઈ ઉલ્લેખ નથી. શાસ્ત્રમાં ઉલ્લેખ આ રીતે છે કે એકબીજાના પરિવાર એકબીજાને વચન આપે અને રૂપિયો નારિયેલ આપીને એક ઘરનું સગપણ આ ઘરમાં થશે એવું વાણીનું વચન આપીને એ રૂપિયો નારિયેલ આપતા હોય છે. અને એ જ રૂપિયો નારિયેલ જે છે, જ્યારે વરરાજા લગ્ન કરવા જાય ત્યારે એ હાથમાં એ નારિયેલ લઈને જાય છે અને પોખવામાં આવે છે, સાસુ દ્વારા પોખવામાં આવે ને ત્યાર પછી એ રૂપિયો નારિયેલ જે સગાઈનું હોય એ લેતા હોય છે. આ રસમને વાગદાન સંસ્કારથી માંડી પાણીગ્રહણ સંસ્કાર સુધી કરવામાં આવે, જેને સંસ્કાર બે કહેવામાં આવે છે, એક વાગદાન સંસ્કાર, એક પાણીગ્રહણ સંસ્કાર. મિત્રો, ખાસ કરીને શાસ્ત્રમાં ઘણી બધી જાણકારી રહેલી છે, પરંતુ એ જાણકારીનું જ્ઞાન આપણને હોવું જોઈએ અને ટીવીના માધ્યમથી હંમેશા હું સારું જ્ઞાન આપવાની કોશિશ કરું છું. તો આજનો કાર્યક્રમ આપણો જે હતો એમાં સગાઈ કરવી હોય તો આ ત્રણ નક્ષત્ર લેવા જરૂરી છે, જે વરકન્યાના જીવન માટે શુભ ગણવામાં આવે છે. ફરીથી કહી દઉં, એ ત્રણ નક્ષત્રોનું નામ હતું, એક ધનિષ્ઠા નક્ષત્ર, બીજું નક્ષત્ર છે કૃતિકા નક્ષત્ર અને ત્રીજું નક્ષત્ર છે શ્રવણ નક્ષત્ર. આમ તો નક્ષત્ર 27 છે, એમાં ઘણા બધા નક્ષત્ર અમુક વસ્તુ માટે શુભ હોઈ શકે, પણ સગાઈ માટે તો આ ત્રણ નક્ષત્ર શ્રેષ્ઠ ગણવામાં આવે છે. અને હંમેશા શાસ્ત્રને ધ્યાનમાં રાખી આ નક્ષત્રના નામ લખી લેવા કે જ્યારે પણ આપણા ઘરમાં કોઈ પ્રસંગ હોય તો આપણને તે નક્ષત્રનું જ્ઞાન હોવું જોઈએ. નક્ષત્ર મહિનાની અંદર જોવા જાય તો કુલ 27 નક્ષત્ર છે અને રોજે રોજનું નક્ષત્ર બદલાતું હોય છે. જેમ રોજ વાર બદલાય, તારીખ બદલાય, તિથિ બદલાય, તેમ નક્ષત્ર પણ બદલાતું હોય છે. તો નક્ષત્રનું બહુ મહત્ત્વ આપણા શાસ્ત્રમાં એનું મહત્ત્વ છે. અને એમાંય પણ ખાસ કરીને સાઉથમાં જ્યારે દક્ષિણ ભારતની વાત કરીએ તો ત્યાં તો નક્ષત્ર ઉપરથી વ્યક્તિનું નામ પાડવામાં આવે છે અને નક્ષત્ર ઉપરથી એનું ભવિષ્ય પણ જોવામાં આવે છે. તો જેટલું ગ્રહોનું મહત્ત્વ છે, તિથિનું મહત્ત્વ છે, વારનું મહત્ત્વ છે, એટલું જ મહત્ત્વ નક્ષત્રનું છે. તો આજે સગપણમાં ત્રણ નક્ષત્ર મહત્ત્વના છે એની જાણકારી મેં આપી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ. કાર્યક્રમ તમારો છે, જોવાનું તમે ચૂકતા નહીં. અને તમારા મનમાં આવો કોઈ પ્રશ્ન ઉદ્ભવિત થાય તો ચોક્કસ તમે અમને જાણ કરજો. તમારા પ્રશ્નની દુવિધા, તમારા મનનો પ્રશ્નનો જવાબ અમે સચોટ આપીશું અને ટીવીના માધ્યમથી પણ આપીશું. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.